સુરતના સૈયદપુરા ગણેશપંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ સુરત પોલીસ હાઈ એલર્ટ પર છે. સુરત પોલીસ ગણેશ વિસર્જન અને ઈદના પર્વ પર કોઈપણ રમખાણ કે અનિચ્છનીય ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી લઈ રહી છે. ત્યારે એસઆરપીની ટીમ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરતના સૈયદપુરા પોલીસ ચોકી પાસે બનેલી ઘટના બાદ હવે સુરત પોલીસ એલર્ટ મોડ પર છે. સુરત પોલીસ કમિશનર પોતે સંવેદનશીલ વિસ્તારોમાં શાંતિ સમિતિની બેઠક યોજી રહ્યા છે, જ્યારે બીજી બાજુ તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે. ઉધના, લિંબાયત, અઠવા, નાનપુરા, રાંદેર સહિતના વિસ્તારોમાં એસઆરપીની ટુકડી દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે. માત્ર દિવસ જ નહીં, પરંતુ રાત્રિના સમયે પણ ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે. ઈદ અને ગણેશ વિસર્જનના પર્વ પર કોઈ અસામાજિક તત્વો દ્વારા કાવતરું કે આયોજન ન કરે, આ માટે પોલીસ હાઈ એલર્ટ પર છે. કોમ્બિંગ, ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ સહિત પોલીસ તમામ 300થી વધુ અસામાજિક તત્વો કે જેઓની વિરુદ્ધ ભૂતકાળમાં રાયોટિંગ સહિતના ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, તેમની પર ચાંપતી નજર રાખી રહી છે. એટલું જ નહીં, સોશિયલ મીડિયા પર જે પોસ્ટ મૂકવામાં આવી રહી છે તેના કારણે અફવા કે કોઈ ધાર્મિક લાગણી દુભાવે તેવી પોસ્ટ પર પણ પોલીસની ટીમો નજર રાખી રહી છે. સુરત પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ તકેદારી લેવામાં આવી રહી છે. આ માટે 13,000થી વધુ પોલીસ કર્મીઓ તહેનાત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, 7,000 હોમગાર્ડ સહિત 8 એસઆરપીની ટીમ પણ સુરતમાં સંવેદનશીલ વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી છે. આ વખતે વિસર્જન પહેલા ઈદ પણ હોવાથી બંને પ્રસંગ શાંતિપૂર્વક યોજાય આ માટે સુરત પોલીસ દ્વારા રણનીતિ બનાવવામાં આવી છે. Bureau report, S24 news, Surat.